મને જનતાએ સદસ્ય બનાવ્યો છે પાર્લામેન્ટનો, અને તમને તમારી આવી જ હરકતના કારણે ઘરે બેસાડ્યા છે. ભાઈ, હજુ પણ તને સલાહ છે કે તમારા સરપંચોને, જિલ્લા પંચાયતના મેમ્બરોને, પ્રમુખોને, નગરપાલિકાના પ્રમુખોને, કાઉન્સિલરોને કે સમજી જાઓ, હજુ પણ પ્રશાસનના તાબામાંથી બહાર નીકળી આવો, લોકોના કામો કરો, નહીં તો તમારો બી વારો પૂર્વ સાંસદ લાલુભાઈ જેવો આવશે ને ઘરે બેસવાનો વારો આવશે. બાકી ભાઈ મોહન, તું તારા જિલ્લા પ્રમુખના પદની ચિંતા કર, બરાબર? તારું પદ બી ચાલ્યું જ છે, બાકી પ્રદેશની ચિંતા કરવા માટે હું છું, બરાબર? મોહનભાઈ, તમે કેટલા ગરીબોની જમીન કેવી રીતે લઈ લેવડાવી છે અને શું શું કરેલું છે તમારા જમીનના બાબત ઉપર ને ઘણા બધા કાવા દાવા તમે કરેલા છે, તમે ઘણા બધા કાળા કામો કરેલા છે, જેને છુપાવવા માટે તમે પ્રશાસનને ખોળે બેસી ગયેલા છે. હું સૌ કોઈ જાણું છું. નમસ્કાર. ગઈકાલે મેં દીવના જિલ્લા પ્રમુખ અને મારા મિત્ર મોહનભાઈએ જે પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસને જે નિવેદન આપ્યું તે બાબતે એમના નિવેદનને જોયું અને એમના પ્રેસ નોટને વાંચી. આખી પ્રેસ not કોઈ અધિકારીએ લખી આપી હોય એવું લાગે છે અને મને લાગે છે કે હજુ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સુધરવાના નથી અને એમના આકા દ્વારા જે કંઈ તેમને આદેશ આપે છે તેમને તેઓ સરમાન્ય રાખીને વર્તાવ કરવાના છે. આ સ્ક્રિપ્ટ પણ પ્રશાસનિક અધિકારીના ચેમ્બરમાં લખાઈ છે અને આ ભાઈને વાંચવા માટે આપી છે. ભાઈ મોહન, તારે આ સ્ક્રિપ્ટને પ્રેસ સામે રજૂ કરતા પહેલાં ત્રણ ચાર વાર પ્રેક્ટિસ કરવી જોઈતી હતી અને પ્રેક્ટિસ કર્યા બાદ તમારે આ નિવેદન આપવું જોઈતું હતું. તમે જ્યારે વાંચતા હતા ત્યારે તો લાગતું હતું કે જાણે કોઈ 1થી 4 ધોરણનો બાળક નાનો વાંચતો હોય તેમ તમે વાંચતા હતા. ભાઈ, જરા વાંચીને પ્રેક્ટિસ કર અને પછી પ્રેસ સામે આવ. આ તો સારું છે કે આપણા પ્રેસવાળાએ તને સવાલ નહીં પૂછ્યા. સવાલ પૂછ્યા હોત તો તારી હાલત શું થાત? પ્રેક્ટિસ કર ભાઈ મારા, પ્રેક્ટિસ કર. પણ મારે તને એક બે વાત કરવાની છે. ભાઈ, તમારે પ્રેસ કોન્ફરન્સ જ કરવાની હતી તો તમે આ દમણ દીવના હક અને અધિકાર માટેની વાતોને લઈને કેમ પ્રેસ કોન્ફરન્સ નથી કરતા? તમે પ્રેસ કોન્ફરન્સ કરવાની જ હતી તો દીવની જે સ્કૂલોની હાલત છે, કોલેજોની જે હાલત છે તે બાબતે તમે પ્રેસ કોન્ફરન્સ કરી હોત. અરે મારા ભાઈ, સ્કૂલોમાં બાળકોને કેટલી તકલીફ પડી રહી છે, સ્કૂલોના સમય બદલાઈ ગયા છે, શિક્ષકો પૂરા નથી. અરે કોલેજોમાં અને સ્કૂલોમાં 15-15 મહિનાથી પગાર નથી મળતો.
બાળકોને પૂરો ભણતરમાં તકલીફ પડી રહી છે. પ્રેસ કોન્ફરન્સ કરવાની જ હતી તો સરકારી હોસ્પિટલોના બાબત ઉપર કરતે, જ્યાં તમને ઘણી બધી બાબતો બોલવા લાયક હતી, જેમાં આજે આપણા માણસોને ઈલાજ નથી મળતો, નાનામાં નાની બીમારી માટે આપણે ગુજરાત દોડવું પડે છે. અરે ભાઈ, પ્રેસ કોન્ફરન્સ જ કરવાની હતી તો તમારે બેરોજગાર યુવાઓ માટે કરવાની હતી, જેમને વર્ષો વર્ષથી નોકરી નથી મળી રહી અને જે નોકરી કરતા હતા તેમને પણ છૂટા કરી દેવાયા છે, મારા ભાઈ. અરે, તમારે પ્રેસ કોન્ફરન્સ જ કરવી હતી તો આપણા દમણ દીવના લોકો માટેનો ઘણા મુદ્દાઓ હતા. અરે, બર્થ રજિસ્ટર નથી થતા, અરે, નામ કરેક્શન નથી થતા, જમીન એનએ નથી થતી, અરે, ઘર, મકાન, દુકાનના પ્લાન પાસ નથી થતા. અરે, પ્રેસ કોન્ફરન્સ જ કરવી હતી તો ડીએમસી દ્વારા જે નગરપાલિકા તમારી છે, જે ઘરવેરા બાબતે તમારે પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈતી હતી. તમે જે વચનો આપેલા નગરપાલિકાના ચૂંટણી વખતે કે જે ઘરવેરાઓ વધશે નહીં અને વધેલા છે તેને અમે ઘટાડી દેશું, તે બાબતે કરવી જોઈતી હતી. અરે, દમણ દીવમાં તો સમસ્યા જ સમસ્યા છે, એ સમસ્યા લઈને તમારે વાતો કરવી જોઈતી હતી. અરે, રોડો અને રસ્તાઓને લઈને પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈતી હતી. ભાઈ, ચાલો, તમને પણ ઉપરથી આદેશ આવ્યો હશે અને તમે બોલી લીધું હશે, પણ તમારા આકાને મારે જવાબ આપવાના છે કે આ જવાબ સવાલ તમારા નથી, તમારા આકાના છે અને તમારા આકાને હું તમારા માધ્યમથી તમને જવાબ આપવા માંગુ છું. સાંભળો ભાઈ મોહન, તમે કહેતા હતા કે ઉમેશ પટેલ આવીને કચેરીની મુલાકાત કરી અને ચૂંટણીમાં જે વાદા કરેલા તે વાદાઓ પૂરા નહીં કરીને તેઓ ચૂંટણી વાયદાથી દૂર જઈ રહ્યા છે. તો મોહનભાઈ, તમને કહું, મેં ચૂંટણી કચેરીની જ મુલાકાત નથી કરી, વિવિધ સંસ્થાઓની મુલાકાત કરી, સ્કૂલોની મુલાકાત કરી, કોલેજોની મુલાકાત કરી, હોસ્પિટલોની મુલાકાત કરી, સામાજિક સંસ્થાઓની મુલાકાત કરી, જે તમારા સાંસદે 15 વર્ષમાં નહીં કરી અને તમારા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા નગરપાલિકા અને પંચાયતના પદાધિકારીઓ નહીં કરી. અરે ભાઈ, તમને અને તમારા સાંસદને નાચવા કૂદવામાંથી સમય મળ્યો હોય તો ને તમને જમીનની દલાલીમાંથી સમય મળે તો ને આ બધી મુલાકાતો કરે. ભાઈ, ખાલી મુલાકાત જ નથી કરી, વિવિધ સંસ્થાઓની મુલાકાત કરી, લોકોના દુઃખ અને તકલીફોની માહિતી લીધી અને તમામ વસ્તુઓને લઈને પ્રશાસનિક અધિકારીઓને મળીને તેમને જરૂરી સલાહ સૂચનો આપ્યા, નિર્દેશો આપ્યા અને આ બધી સમસ્યાનું સમાધાન કેવી રીતે થાય તે બાબતે વિસ્તૃત ચર્ચા પણ કરી. અને જે જે બાબતો મારે પાર્લામેન્ટમાં ઉઠાવવાની છે તે બાબતોને હું પાર્લામેન્ટમાં ઉઠાવવા દિલ્હી પણ આવ્યો છું. તમારો મુદ્દો હતો કે ડીઝલમાં એમ કે ફ્રી ડીઝલ કરાવવા માટે અમે પરસોત્તમભાઈ રૂપાલાજીને લાવ્યા હતા અને એમ કે એ બાબતે ઉમેશ પટેલે એમ કે ચુનાવમાં કહ્યું હતું કે એમના ખર્ચાના જે થયો છે તે કાર્યક્રમનો ખર્ચો એમ કે સોસાયટીઓ આપ્યો હતો, એવું એમ કે એમણે લોકોને ગુમરાહ કર્યા.
અરે મોહનભાઈ, તમે મને બતાવો, કઈ સબસિડી તમે અપાવી ભાઈ? હા, ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં કોઈ સબસિડી બંધ થયેલી? આ તો તમારા પ્રશાસને, તમારા લોકોના નેતાઓએ લાપરવાહી કરી અને પ્રપોઝલ નહીં મોકલી, જેથી આજે 14 મહિનાનું ડીઝલની જે વેટની સબસિડીના પૈસા છે એ માછીમારોએ ખોઈ દીધા. અને જ્યાં રહી વાત એ કાર્યક્રમની, એ ઉમેશ પટેલની અને જાગૃત માછીમારોના કારણે પૈસા બચી ગયા. બાકી ત્યાંના પ્રશાસનિક અધિકારીઓ કહી દીધું હતું કે આ જે ખર્ચો છે એ તમારે આપવાનો છે, સોસાયટીએ આપવાનો છે. મિત્ર, તને હજુ ખબર જ નથી. જા, જઈને પૂછજે, પરસોત્તમ રૂપાલાજીના અન્ય કાર્યક્રમનો અન્ય ખર્ચો જે છે તે સોસાયટીમાંથી જ કરવામાં આવ્યો છે. સમજ્યા મારા ભાઈ? બાકી મેં અને જાગૃત માછીમાર લોકોએ અવાજ નહીં ઉચક્યો હોત તો 80 લાખ રૂપિયા પણ સોસાયટીમાંથી જ ચૂકવતે. આ તો તમને એ કહેવા જોઈએ કે ભાઈ ઉમેશભાઈ, તમને ધન્યવાદ છે કે તમે લોકોએ આ મુદ્દાઓને ઉચક્યા, તો વેટના ડીઝલની સબસિડી ફ્રી કરવાના કાર્યક્રમનો ખર્ચો આ સોસાયટીમાંથી જતે અને ગરીબ માછીમારોના હકના પૈસા આ સરકારી કાર્યક્રમમાં જતે. ભાઈ મોહન, જે આજે 14 મહિનાનું વેટનું જે મામલો બન્યો, ડીઝલની સબસિડીના પૈસા માછીમારોને નહીં મળ્યા, ત્યારે પ્રશાસક કોનો હતો? સાંસદ કોનો હતો? આ તો અમે લોકો અવાજ ઉચકીએ તો પૈસા બચ્યા. અને તમે કઈ સબસિડી અપાવી ભાઈ? હા, કઈ સબસિડી અપાવી? જાને જુઓ ને, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં હજુ પણ બધી સબસિડી રેગ્યુલર મળે છે. અરે, ત્યાં જઈને જુઓ ને, માછીમારોને કઈ કેટલી રાહતો મળે છે. અરે, બીજો મુદ્દો હતો એનો, એમ કે ટોરન્ટ પાવરનું એમ કે ઉમેશ પટેલે ભાવ ઘટાડવાની વાત કરેલી, ઘરે ઘરે જઈને મત માંગેલા. અરે મોહનભાઈ, મારા મિત્ર, તમે બધું વાતોને ધ્યાનથી સાંભળતા નથી. મેં ત્યારે ભાવ ઘટાડેલો એ વાત લઈને ઘરે ઘરે ગયો હતો અને કહ્યું હતું કે ટોરન્ટ પાવરના માટે મારી લડાઈ લડાઈ અને ટોરન્ટ પાવરને ભગાવવાની મારી લડાઈ લડાઈ. અને જ્યાં જેઈઆરસીમાં તમે જે લોકો જીઆરસીની મિટિંગમાં નહીં આવેલા અને તમાશો જોતા હતા, ત્યારે હું અને જનતા લડતી હતી અને એ લડાઈના કારણે ટોરન્ટ પાવરને મજબૂર કરીને અમે ભાવ ઘટાડાવેલા. અને મેં એ વાત લઈને ઘરે ગઈ સબસિડી અપાવી. જાને જુઓ ને, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં હજુ પણ બધી સબસિડી રેગ્યુલર મળે છે. અરે, ત્યાં જઈને જુઓ ને, માછીમારોને કઈ કેટલી રાહતો મળે છે.
અરે, બીજો મુદ્દો હતો એનો, એમ કે ટોરન્ટ પાવરનું એમ કે ઉમેશ પટેલે ભાવ ઘટાડવાની વાત કરેલી, ઘરે ઘરે જઈને મત માંગેલા. અરે મોહનભાઈ, મારા મિત્ર, તમે બધું વાતોને ધ્યાનથી સાંભળતા નથી. મેં ત્યારે ભાવ ઘટાડેલો એ વાત લઈને ઘરે ઘરે ગયો હતો અને કહ્યું હતું કે ટોરન્ટ પાવરના માટે મારી લડાઈ લડાઈ અને ટોરન્ટ પાવરને ભગાવવાની મારી લડાઈ લડાઈ. અને જ્યાં જેઈઆરસીમાં તમે જે લોકો જીઆરસીની મિટિંગમાં નહીં આવેલા અને તમાશો જોતા હતા, ત્યારે હું અને જનતા લડતી હતી અને એ લડાઈના કારણે ટોરન્ટ પાવરને મજબૂર કરીને અમે ભાવ ઘટાડાવેલા. અને મેં એ વાત લઈને ઘરે ઘરે ગયો હતો કે ટોરન્ટ પાવરને આપણે ભગાવવાનું છે અને લોકોએ મને ખોબે ખોબે ભરીને વોટ આપેલા અને હું જીતેલો. અને મોહનભાઈ, તમને મારે કહેવાનું કે મારી લડાઈ આજે પણ ચાલુ જ છે, તમારા ભારતીય જનતા પાર્ટીના નેતાની જેમ નહીં. હું જેવો જીત્યો, સાંસદ બન્યો અને પ્રથમ પત્ર મેં કોને આપેલો ખબર છે? પ્રશાસકના એડવાઇઝરને. અને શું રજૂઆત કરેલી ખબર છે? કે ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ રદ કરો, એના ઉપર સીબીઆઈની જાંચ લાવો, તેમાં કેગનું ઓડિટ કરાવો. પણ તમને ક્યાં સમય છે આ બધું જોવાનો? ભાઈ, જરા જોઈ લેજે અને પછી તપાસ કરી લેજે અને પછી વાત કરજે. ટોરન્ટ પાવરમાં કોણે શું કરી લીધું છે બધાને જ ખબર છે. ચાલો મોહનભાઈ, હું તમને અને તમારી ભારતીય જનતા પાર્ટીને અને તમારા જનતા પાર્ટીના પદાધિકારીને તેમજ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ, સરપંચથી લઈને જિલ્લા પંચાયત, નગરપાલિકા અને જિલ્લા પંચાયત નગરપાલિકાના પ્રમુખોને ચેલેન્જ કરું છું. ચાલો બધા આપણે, હું પણ તમારા સાથે આવું, પ્રશાસક પાસે જઈએ અને તેમને રજૂઆત કરીએ કે આ ટોરન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ તાત્કાલિકપણે રદ કરો અને આ ટોરન્ટ પાવર ઉપર સીબીઆઈની જાંચ લાવો અને એમના દ્વારા કરાયેલા ભ્રષ્ટાચારો ઉપર કેગનું ઓડિટિંગ કરાવો. ચાલો, તમારામાં તાકાત છે, હિંમત છે કે પ્રશાસકને તમે કહે કે ટોરન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ રદ કરો? તમે કહી શકે કે ચાલો, હોમ મિનિસ્ટ્રીમાં ગૃહમંત્રીજીની મુલાકાત માટેનો સમય હું લઈ આપું તમને, નરેન્દ્રભાઈ મોદીજીનો સમય હું લઈને આપું તમને. ચાલો, તમે આવીને કહો કે ભાઈ, આ ટોરન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ રદ કરો. અરે, આવીને રજૂઆત કરવાની તો વાત છોડો, તમારામાં એટલી તાકાત નથી કે તમે એક પત્ર લખી શકો કે ટોરન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ રદ કરો. શરમ કરો. પૈસા કોણે લીધા છે ને કોણ ખાઈને બેઠું છે એ બધાને ખબર છે. કોણ વિરોધ કરે છે ને કોણ વિરોધ નથી કરતા તે પણ ખબર છે. અરે, ત્રીજો મુદ્દો હતો તમારો, તમે કહે છે કે આઝાદીના આટલા આટલા વર્ષ બાદ કોઈ પ્રશાસક મળ્યા છે જે બિચારો ચિંતા કરે છે આપણા માછીમારોની. શું ચિંતા કરે છે ભાઈ?
માછીમારોને જે હક અને અધિકારની સબસિડી મળતી હતી, તમામ સુવિધાઓ રદ કરી દીધી. બોટની ખરીદીમાં, એન્જિનની ખરીદીમાં, જીપીઆરએસની વાયરલેસની ખરીદીમાં, નેટની ખરીદીમાં, ફ્રીજની ખરીદીમાં. અરે, વેટના 14 મહિનાના પૈસા ચાવ કરી ગયા. અરે, ગરીબ માછીમારો જે બિચારી જમીન લઈને બેઠેલા હતા ખેડૂતો, તે જમીન છીનવી લીધી. ગરીબોના ઘરો, મકાનો, દુકાનો તોડીને બેઘર કરી દીધા. આ ચિંતા છે? આ ચિંતા કરી છે એમણે? આજે પણ આપણા દીવના લોકોના અને દમણના લોકોના રસ્તા પહોળા કરવાના ચક્કરમાં આજે આપણા કંઈ કેટલા લોકોના ઘર, મકાન, દુકાન ને હોટલ તૂટવાની તૈયારીમાં છે. માછીમારોની ચિંતા નથી કરતા તમારા પ્રશાસક, એ તો ચિતા બાળવાની તૈયારી કરી રહ્યા છે. અરે ભાઈ, બારાનું ડ્રેજિંગની વાત તમે કરતા હતા કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં, પ્રશાસકજીના માર્ગદર્શનમાં થવાનું છે. અરે ભાઈ, 2019માં પણ તમે ચૂંટણી સમયે આ જ કહેતા હતા કે એનું તો ટેન્ડર થઈ ગયું, આ થઈ ગયું, તે થઈ ગયું. આજે 5 વર્ષ બાદ પણ તમે તે જ કહી રહ્યા છો. પણ ચિંતા નહીં કરતા, હું એ ડ્રેજિંગ કરાવીને જ રહીશ. અરે, પ્રશાસકને પૂછો તો ખરા કે અમારી સબસિડી માછીમારોને મળતી હતી ક્યાં ગઈ? બોટની, જીપીઆરએસની, વાયરલેસની, નેટની, ફ્રીજની. ને વાત કરે પ્રશાસકજીને વાહવાહીની, શરમ કરો. મોહનભાઈ કહે છે કે કોરોના કાળમાં જ્યારે માછીમારોને એમ કે યોગ્ય વળતર નહીં મળતું હતું, ત્યારે એમ કે ફેડરેશન બનાવ્યું અને એ ફેડરેશન દ્વારા માછીમારોને એમ કે યોગ્ય ભાવ મળ્યા. મોહનભાઈ, તને ખબર છે કે નહીં? તું ભાનમાં છે કે નહીં, કે નશામાં છે? ફેડરેશને ક્યારે કોઈને ભાવ અપાવ્યો? હા, મને બતાવો ને, કેટલા માછીમારોને યોગ્ય લાભ અપાવ્યા, અન્ય સુવિધાઓ અપાવી? હા, અરે ફેડરેશને કયા હક અને અધિકાર માછીમારોને અપાવ્યા? અરે કોરોના કાળમાં માછીમારોના કઈ કેટલા પૈસા વેપારીઓ ખાઈ ગયા, જેના માટે માછીમારો પોતે લડી રહ્યા છે, તેમને કેમ ફેડરેશન તેમને ન્યાય નહીં અપાવ્યો? અરે ફેડરેશને તો બંને સોસાયટી પાસે 25-25 લાખ રૂપિયા લઈ લીધા, ગરીબો પાસે બીજા 5-7 લાખ રૂપિયા ઉઘરાવી લીધા ને આજ સુધી તેમને હિસાબ નથી અપાતો, તેમનું ઓડિટ નથી થતું. અરે એમ કે ફેડરેશન એમ કે બહુ બધાને હક અને અધિકાર અપાવે, તો ક્યાં ગયા? માછીમારોને કેમ કોરોના કાળમાં જે નુકસાન થયું તેનું વળતર નહીં અપાવ્યું? જે વેપારીઓ પૈસા ખાઈ ગયા તેમને હક અને અધિકારના પૈસા નહીં અપાવ્યા? અરે આ તો બિચારા જાગૃત માછીમારોનું ગ્રુપ છે, યુવા ગ્રુપ, યુવા જાગૃત મંચ, અને તે લોકોએ બિચારાએ મહેનત કરીને માછીમારોના હક અને અધિકારના પૈસા અપાવ્યા છે ને તે લડી રહ્યા છે.
એમ કે શિક્ષા ક્ષેત્રે, હેલ્થ ક્ષેત્રે એમ કે બહુ હરણફાળ ફાયદો થયો છે ને પ્રશાસકજીની એમાં મહેરબાની છે. અરે, પ્રશાસકજીએ તો આપણી મેડિકલ કોલેજ દમણમાં બનવાની હતી અને તે કોલેજને સેલવાસમાં મોકલી આપી જમીન નથી કરીને, અને આજે ત્યાં જે જમીનમાં કોલેજ બનવાની હતી ત્યાં તેઓ ટ્રાન્સપોર્ટ નગર બનાવી રહ્યા છે. અને આપણે જે 100% સીટો હતી તેમાંથી 50% સીટો ઓછી થઈ ગઈ. ફાયદો થયો તે. આજે ફેસિલિટીઝ બી મળતે હેલ્થની દમણમાં, અગર તે કોલેજ બની હોત. આજે 50%નું નુકસાન થયું મોહનભાઈ. અને નમો મેડિકલ કોલેજમાં ગયા છો તમે? જ્યાં જાઓ, આજે મેડિકલ કોલેજનું લાયસન્સ રદ થવાનું છે. કોઈ જણાવ્યું કે નહીં જણાવ્યું તમને? પૂછો એ પ્રશાસકજીને હમણાં આવે તો કે નમો મેડિકલનું લાયસન્સ કેવી રીતે ને શા માટે કેન્સલ કરવાની નોબત આવી છે? મેડિકલ કોલેજ અને ડિગ્રી કોલેજમાં ફેકલ્ટી આપણે રેગ્યુલર લેવાના હતા, લઈ નહીં શક્યા હજુ સુધી. આપણા પ્રશાસક મોટી મોટી વાતો કરે છે અને નમો મેડિકલમાં રેગ્યુલર ફેકલ્ટી ન હોવાના કારણે કહેવાઈ રહ્યું છે કે તે આપણી માન્યતા રદ કરવા માટેની કોશિશ થઈ રહી છે કોલેજની. અને તે બચ્ચાઓના ભવિષ્યનું શું? આજે નમો મેડિકલમાં જઈને જુઓ, આજે આપણા બાળકોને ફેકલ્ટી સારા ન હોય, ઓનલાઈન ક્લાસ લેવા પડી રહ્યા છે મોંઘા મોંઘા. અરે, ત્યાં ખાવા પીવા માટેની વ્યવસ્થા સારી નથી. લાસ્ટ ટાઈમ પણ છોકરા બીમાર પડી ગયેલા, હમણાં પણ રોજ છોકરાઓ બીમાર પડી રહ્યા છે. જાનવરો જેવું ખાવાનું મળે છે ત્યાં મેડિકલ સ્ટુડન્ટોને. મોટી મોટી વાત કરે છે. દીવના એજ્યુકેશન હબમાં જઈને જુઓ, ટ્રિપલ IT બનાવી છે, આઈઆઈટી બરોડાને આપી દીધી. કરોડો કરોડો ખર્ચવાના આપણા પ્રશાસને. કોલેજ આપણું, કેમ્પસ આપણું, અને એક વિદ્યાર્થી માટે અનામત સીટ નહીં. આખી કોલેજમાં કેટલા દમણ દીવના વિદ્યાર્થી ભણે છે? જેને તપાસ કરી છે? પૈસા આપણા છે, કોલેજ આપણી છે, કેમ્પસ આપણું છે, પણ આપણા બાળકો માટે એક સીટ રિઝર્વેશન નથી. પણ તમે ધંધામાંથી બહાર આવો તો ને, જમીનની દલાલીમાંથી. કોની જમીન ક્યાં પડેલી છે, કેટલી પડેલી છે, કેમ ખાઈ જાઉં, કેમ એને વેચીને ખાઈ જાઉં, ત્યાંથી બહાર નીકળો. અરે, કોલેજોમાં 15-15 મહિનાથી પગાર નથી મળતો ફેકલ્ટીઓને, ફેકલ્ટી નોકરી છોડીને ચાલી ગયા. કોલેજની હાલત જુઓ, સ્કૂલોની હાલત જુઓ, લેબ લેબોરેટરીની હાલત જુઓ. અરે, બે બે ત્રણ ત્રણ સ્કૂલો એક સાથે તોડીને બાળકોને ઢોર ઢાકરની જેમ એક એક ક્લાસમાં ઠૂંસી માર્યા છે. શિક્ષકો નથી, અડધા શિક્ષકો નથી. 99% સ્કૂલોમાં પ્રિન્સિપલો, હેડમાસ્ટરો નથી. અરે, વણાકબારાના બસ સ્ટેન્ડ ઉપર જઈને જુઓ તો ખરો, સવારે બાળકોની સ્થિતિ, વિદ્યાર્થીઓની સ્થિતિ ત્યાં જવા માટે શું થઈ રહી છે? આવવા જવા માટે બસો નથી, બસ સ્ટેન્ડો તોડી દેવાયા છે. ચોમાસામાં માણસો કેવી રીતે ત્યાં સ્ટ્રગલ કરે છે, જઈને જોતો ખરો. વણાકબારામાં તો પિશાબ લાગ્યો તો માણસ ક્યાં જાય? બેન દીકરીઓ ક્યાં જવાનું?
અરે, દર વર્ષે સ્કૂલોનો સમય બદલાઈ જાય. અરે, બાળકોને ટ્યુશન વગેરે જવાનો સમય રહ્યો નથી. અરે, શિક્ષકોને બિચારાઓને વર્ષો વર્ષ કામ કરાવીને કાઢી મુકાયા ને વાત કરી રહ્યો છું મોટી મોટી. હા ભાઈ, ઘરથી બહાર નીકળ, જરા હોસ્પિટલ જઈને જો, ત્યાં સારવાર લોકોને મળે છે કે નહીં તે જો, બેન દીકરીઓની ડિલિવરી થતી છે કે નહીં થતી છે તે જો. ત્યાં કોઈ સ્પેશિયલિસ્ટ ડૉક્ટર નથી કે જે ડિલિવરી કરાવે. ત્રણ પોસ્ટ છે, એક માણસ છે. અને મોટાભાગની બેન દીકરીઓ ડિલિવરી કરાવવા માટે ઉના જવું પડે છે. તેમના ત્યાં જન્મે તો તેમનું રજિસ્ટ્રેશન નથી થતું. હોસ્પિટલોમાં ત્યાં ફિઝિશિયન નથી, આર્થો નથી. અને મોટી મોટી વાત કરે, નાનામાં નાના ઇલાજ માટે આપણે ત્યાં દોડવું પડે અને કહે કે શિક્ષાનું સ્તર બહુ સારું અને સ્વાસ્થ્યનું સ્તર બહુ સારું. મોટી મોટી બિલ્ડિંગો બની જવાથી લોકોને ઇલાજ મળી જાય, શિક્ષા મળી જાય. મેન પાવર ક્યાં છે? અરે, પાછા મૂર્ખતાની મોટી વાત કરે. એમ કે ભાઈ, એમ કે મંડળીઓમાં એમ કે જ્યારે સ્થાનિક લોકો હતા તો ભ્રષ્ટાચાર થતો. ભાઈ, તમારા જેવા લોકોએ જ આવી વાત કરી કરીને સરપંચ પાસે પાવર લઈ લીધા, જિલ્લા પંચાયતના પાવર છીનવાઈ ગયા, નગરપાલિકાના પાવર છીનવાઈ ગયા. ને આવી જ બધા તર્ક આપતા હતા કે પંચાયતોમાં ભ્રષ્ટાચાર, જિલ્લા પંચાયતોમાં ભ્રષ્ટાચાર થાય, નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થાય. પરિણામ જુઓ, આજે એક પણ સ્વરાજ્ય સંસ્થા પાસે પાવર નથી. અને મંડળીમાં કામ કરે તો મંડળીમાં કામ કરે તે આપણા માણસ કામ કરે તો ભ્રષ્ટાચારી બધા. અને જઈને પૂછો નહીં મંડળીમાં હમણાં શું ચાલે છે? દર વર્ષે 4-4 લાખ રૂપિયા ત્યાં જેટી સાફ કરવા માટે અપાઈ રહ્યા છે. દંગારા લગાવવા માટે અલગ પૈસા ભરવાના, પંચાયતનો વેરો અલગ ભરવાનો, તો સફાઈના પૈસા શા માટે માછીમારોની સંસ્થા ભોગવે? અને સંસ્થાનો વ્યવહાર શા માટે પ્રશાસનિક અધિકારીઓ પાસે? અગર કોઈ ભ્રષ્ટાચાર થતો તો પ્રશાસન ક્યાં છે? પ્રશાસનની જવાબદારી નથી આ ભ્રષ્ટાચાર ઉપર રોક લગાવવાની? શું પ્રશાસનિક અધિકારી બધા દૂધે ધોયેલા, ઈમાનદાર અને ગામના સ્થાનિક લોકો ચોર એમ કહેવા માંગે છે મોહન? બધા જ લોકો ચોર છે એમ કહેવા માંગે મોહન? સારા માણસો ચૂંટીને લાવો, મંડળીમાં સારા માણસોને બેસાડો. તમે પોતે જેવા છો તેવા બીજાને વિચારો છો. તમે હોઈ શકે તમે ચોર હોય, હોઈ શકે તમારામાં એથિક્સ ના હોય, પણ આખા દમણ દીવના લોકો ચોર નથી. સમજી ગયા? જે સ્થાનિક સંસ્થાઓનો અધિકાર છે તે લોકોનો જ અધિકાર છે અને તે લઈને જ રહીશું. અરે, તમે એમ કહો કે મંડળીમાં જ્યારે સ્થાનિકો ચલાવતા ત્યારે તેમાં ગોબાચારી થતી. તમે મને બતાવો, આજે ફેડરેશન કોના પાસે છે? તેમના પદાધિકારી કોણ છે? તો 5-5 વર્ષ સુધી એ સંસ્થાનું ઓડિટ નથી થયું, તો તેના જવાબદાર કોણ? તેમને સસ્પેન્ડ નહીં કરી દેવાના?
અરે, આ રીતની વાતો માનસિક બીમાર હોય તેમ કરે? ભાઈ મોહન ને તારા મોહનભાઈ, તમને અને તમારા ભાજપના પૂર્વ સાંસદ સહિતના લોકોને હું સારી રીતે જાણું છું. તેમણે આ શું કર્યું છે બધાને જ ખબર છે. તમે અને તમારા સાંસદથી લઈને ભાજપના તમામ નેતાઓએ પ્રશાસનના તલવા ચાટ્યા છે અને ચાટુકારિતા જ કરી છે. તમે લોકોએ તમારી તિજોરી ભરી છે અને તમારા ઘર બાર બચાવવા માટે લોકોની બલિ ચડાવી છે. એટલે જ 15-15 વર્ષનું શાસન આજે કડક ભૂસ થઈ ગયો. તમારો સાંસદ ઘરે બેસી ગયો. આજે ફરી તમને કહી રહ્યો છું કે ભાઈ, સુધરી જાઓ, બરાબર? મને નહીં સમજાવો મારું શું કામ છે. મને ખબર છે મારી જવાબદારી શું છે ને મારી જવાબદારી મુજબ જ હું કામ કરી રહ્યો છું. અરે ભાઈ, તમારાથી ન થાય તો ટાંટિયા ખેંચવાનું બંધ કરો, બરાબર? બાકી કામ કરો ને. હજુ પણ તમારા પાસે મોકો છે. પ્રશાસન તમારું છે, પાર્ટી તમારી છે, કરાવો કામ. બાકી તમે લોકો જનતાના જનાદેશનું અપમાન કરી રહ્યા છો, જનતાના વિશ્વાસનું તમે અપમાન કરી રહ્યા છો. મને જનતાએ ચૂંટ્યો છે, મારા પર વિશ્વાસ મૂકીને મને ખોબે ખોબા ભરીને વોટ આપ્યા છે. મને જનતાએ સદસ્ય બનાવ્યો છે પાર્લામેન્ટનો, અને તમને તમારી આવી જ હરકતના કારણે ઘરે બેસાડ્યા છે. ભાઈ, હજુ પણ તને સલાહ છે કે તમારા સરપંચોને, જિલ્લા પંચાયતના મેમ્બર, મને જનતાએ સદસ્ય બનાવ્યો છે પાર્લામેન્ટનો, અને તમને તમારી આવી જ હરકતના કારણે ઘરે બેસાડ્યા છે. ભાઈ, હજુ પણ તને સલાહ છે કે તમારા સરપંચોને, જિલ્લા પંચાયતના મેમ્બરોને, પ્રમુખોને, નગરપાલિકાના પ્રમુખોને, કાઉન્સિલરોને કે સમજી જાઓ, હજુ પણ પ્રશાસનના તાબામાંથી બહાર નીકળી આવો, લોકોના કામો કરો, નહીં તો તમારો બી વારો પૂર્વ સાંસદ લાલુભાઈ જેવો આવશે ને ઘરે બેસવાનો વારો આવશે. બાકી ભાઈ મોહન, તું તારા જિલ્લા પ્રમુખના પદની ચિંતા કર, બરાબર? તારું પદ બી ચાલ્યું જ છે. બાકી પ્રદેશની ચિંતા કરવા માટે હું છું, બરાબર? મોહનભાઈ, તમે કેટલા ગરીબોની જમીન કેવી રીતે લઈ લેવડાવી છે અને શું શું કરેલું છે તમારા જમીનના બાબત ઉપર ને ઘણા બધા કાવા દાવા તમે કરેલા છે. તમે ઘણા બધા કાળા કામો કરેલા છે, જેને છુપાવવા માટે તમે પ્રશાસનને ખોળે બેસી ગયેલા છે. હું સૌ કોઈ જાણું છું, બરાબર? પણ તમે તમારા કાળા કામ બચાવવા માટે તમારી ઘરની તિજોરી પર છાપો નહીં પડી જાય તેના માટે પ્રશાસનની દલાલી કરતા હો તો કરો, પણ આ જનતાને તમે ગુમરાહ ના કરો.
સમજી ગયા? તમે જે આકાના ઈશારે આ સ્ક્રિપ્ટ વાંચી તે કાકાને કહી દેજે, આ ઉમેશ પટેલ છે. તને જે વાકો વારવાનો છે ને, એ વાકો વારીને જ રહેશે ઉમેશ પટેલ. કાકા, તું બી સાંભળી લે, તને બી વાકો વારીને જ જંપીશ. સમજી ગયા? ફૂફાડા જેટલા મારવા હોય તેટલા મારી લે, બાકી સમય તમારો બી આવી જ ગયો છે. બીજું એટલું જ કહેવાનું, મારી દમણ દીવની જનતાને વિશ્વાસ રાખજો. આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ વર્ષો વર્ષ સુધી લોકોનું શોષણ કરાવ્યું છે ને એમણે જ કરાવ્યું છે. આજે જ્યારે એમના પાસે કોઈ પાવર્સ રહ્યા નથી, જ્યારે પ્રશાસન સામે લડવાનું છે, ત્યારે તે લોકો મારા ટાટિયા ખેંચીને પ્રશાસનની મદદ કરી રહ્યા છે. હું તમને વિશ્વાસ અપાવું છું, તમારો પ્રતિનિધિ છું ને તમારા હક અને અધિકારની લડાઈ લડ્યો છું, લડી રહ્યો છું ને લડતો રહીશ. મેં પ્રશાસનમાં બેસેલા અધિકારીઓને પણ કહી દીધું છે કે મારા દમણ દીવના વિકાસમાં હવે કોઈ પણ પ્રકારની બાધા નહીં આવવી જોઈએ, કોઈ ગરીબનું ઘર કે મકાન દુકાન તૂટવું નહીં જોઈએ. દમણ દીવની સરકારી નોકરીઓમાં અમારા લોકોને મોકો મળવો જોઈએ, ઇલાજ અહીંયા જ મળવો જોઈએ, શિક્ષાનું સ્તર સુધારો થવું જોઈએ. પ્રશાસન નહીં સુધરે તો આ દિલ્હીમાં પણ લડીશ. અને તમે આ મહિનો જોતા રહેજો, મારા દ્વારા કેટલા પ્રશ્ન પાર્લામેન્ટમાં બોલાય છે અને પ્રશાસનની હાલત શું થાય છે. જય હિન્દ, ધન્યવાદ.